હાલ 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 હાલ. હા હા, એ લા ભાઈ, ટાઈટ તો જો કોઈ ઇતરા કાઢી નાખી એવું હોય હાવ. ઓ હા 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 હા, મારું મોઢું તો યાર કોઈ દી સુંદર દેખાણું જ નહીં કે છે નહીં સુંદર એવું છે. લૂસવા જો ઉભા રહ્યો. એ હા, ના ના, થોડું સારું લાગ્યું લ્યો, કાંઈ વાંધો નહીં. થોડું સારું લાગ્યું ને કાલથી બહુ સારું લાગશે. તો કેમ છો બધા યાર? ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધા જ આપણી ચેનલ પર અને એક નવા બ્લોગ ની અંદર યાર. એ કહો, સવારમાં ડખો નહીં હો, બિલકુલ ડખો નહીં કરવાનો. તો હવાર હવારમાં ભાઈ ખાડું લઈને આપણે નીકળી ગયા છીએ ગાંડી ગીરમાં. હા, ગાંડી ગીરના પ્રેમીઓ હોય એ જ આપણો વ્લોગ જોઈજો, પછી કહેતા નહીં કે મજા આવી નહીં વ્લોગમાં. મજા આવે એવું જ હોય આપણા વ્લોગમાં યાર. શું વાત કરો તમે? નહીં પડા, એ તને કહું, એ પડા ઉભો રા. ઈ તે હવારમાં ગાડી મૂડમાં નથી. તો આવા મસ્ત મજાના દ્રશ્યો છે કે મેં કીધું કે વ્લોગની શું શરૂઆત કરી નાખું. ખૂબ જોરદાર દ્રશ્યો છે, બતાવી દઉં તમને. વાહ ભાઈ વાહ, ભેહું રમતું જાતું હોય તો મજા આવે. વાહ યાર, જોઈ લો. ટાઢે ભાઈ સોયત્રા કાઢ નાખે એવી છે હો અત્યારે હવાર હવારના પોરમાં. રાતે એવું ભાઈ ઘર બારું ન નીકળે હાવ એવું વાતાવરણ છે હમણાં તો. થોડાક દીથા પવન એવું આવે કે એસી નો મૂકી દીધું હોય ફૂલ. ભગવાન એસી ફૂલ જ મૂકી દીધું લાગે આપણી માથે. તમારે કેવી ટાઈટ પડે છે કોમેન્ટ કરી નાખજો. વાહ, ફોટો તો બનતા હે આ. વાહ, જોરદાર દ્રશ્યો છે, એક નંબર. સારું હાલો, તો તમે સબસ્ક્રાઇબ કરી નાખો તો હું તમને આજના સીન, દ્રશ્યો, વાતાવરણ અને ગાંડી ગીર બતાવી દઉં. હે ને તળાવડામાં એલા એલા આય રમભોડી આવ યાર, તારી વાટે તો હું હતો. મગરું ને બગરું એ બધું તો પાણીમાં ગરી ગયું અત્યારે. પાણી વાતાવરણ કરતા વધારે ગરમ હોય એટલે પાણી રેચ્યું છે ને, એવું છે ને. હા, એવું જ છે કાંઈક. કા ગટ્ટે ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર આંટો મારજો, મસ્ત રીલો બનાવતા હોઈએ આપણે, તમને આનંદ આવ્યા કરે એવી. હલે હલો, આમ હાલ, ડખો નહીં કરવાનો. લેરી લેરી છે ભાઈ, વાહ જોરદાર. હાલો તમે સબસ્ક્રાઇબ કરો, પછી હું એકને એક વાતો બોલ્યા કરી વારા ઘડીએ. ખોલો, શું છે લા બાપા? એ શું લાવ્યા? ઢેફલા પાક છે કે હું મોહનથાળ એમ ને? જો મિત્રો યાર, વાગી ગયા 10 ને આમ ચાય ના ચા અમે આવી ગયા હો. ગરવા ગિરનાર માથે ચડી જવું એવું બધું વાતાવરણ ને જગ્યાઓ ને એવું બધું છે. હવે આપણે થોડાક દી પેલા સામેના ડુંગરે ચડ્યા હતા, એ તમને દેખાડ્યું હતું ખબર? આજે એની સામેના ડુંગરે આવી ગયા અમે. બહુ ભાઈ સેટા છે ઈ.
ખાટું ને બાટું આમાં વળ ખાય છે. બાપા કંઈક નાસ્તો લેવા છે, ખાઈ નાખી. મોંડ વિપાક છે, મોંડ વિપાક, મોંડ વિપાક ખાઈ નાખી. બાપા ઢેફલા એવી છે પણ મિત્રો યાર, માંડવી પાક જોરદાર છે. જો બાપા લેવા ગયો, એમાં કાંઈ ઘટે જ નહીં ને. આવી જગ્યા હોય તો ભાવે જ ને ભાઈ. તમે એક વખત સીન જો. હા, એમાં ઢેફલું હોય તો થોડું કાંઈ ઘટે. ખીહેરના બનાવેલા હોય ને ભાઈ, ખીહેરનો શું કહેવાય નાસ્તો છે બધો. તો આમ જોરદાર દ્રશ્યો છે બધા ઓલી બાજુ, પણ વાતાવરણ ઓલું છે ને એમાં કઈ આમ દેખાય નહીં. બાકી મસ્ત સીન છે બધા એના. ત્યાં હું જર્યું અહીંયા ક્યાં ગયું, આ અહીંયા જર્યું.
જોજો ભાઈ, હોય હેલિકોપ્ટર યાર. હા, અમને નહીં નવું નીકળ્યા કરે. આ ત્રીજી વખત નીકળ્યું વિમાન. વિમાન બે વખત નીકળ્યા, એક વખત આ હેલિકોપ્ટર. જોઈ લો કેટલું વરું છે અહીંથી, વ્હાઈટ કલરમાં આ રહ્યું. યાર મસ્ત ભારતનો નકશો દોરેલો છે હું પાછળના ભાગમાં તો.
હા, લઈ એવું ચોખ્ખું દેખાય અહીંથી. બાકી તો ક્યાં સડી ગયા આપણે. ગજબનો સીન છે અહીંથી બધો. હા, ગજબ ભાઈ ગજબ. હજી ટાઈટ એવી ને એવી જ છે હો. બાકી છે ને એક નંબર દ્રશ્ય. દેખાતું નથી કઈ સેટે હોતી યાર, ગજબ છે બાકી. જો મિત્રો યાર, તે ખાડું બાડું લઈને ગયા હતા આવી અને આ ભૂરિયાઓને પાણી પાઈ દઈ એ વાત ઉપર. હા, રોય આમ બાંધ્યા હોય તો રોડા લાગ્યા કરે. ભલા માણા પી લીધું હોય તે પીવાઈ ગયું. હાલ બીજાનો વારો લઈ લે. મિત્રો યાર, તો આમ નામ વાગી ગયા કેટલા? 6 વાગી જાઓ. અને ગાડું બાડું ને નિરણ તો ક્યારની નાખી જ દીધી હતી અને ભેહું લઈને આવી ગયા. તમે કીધું કે હા, જોઈ લો અહીંયા નાનું ખાડું બધું શું કરે છે. હા હા, પાણી બાણી ઢોળીને હવે રેડી કરી નાખ્યું. હા, પૂર્યો હોય, બીજા ત્રણ આયા છે હજી. ત્રણ ને બે પાંચ ને એક છ ને ઓહો. કેવું વગાડે, મજા આવ્યા કરે એમ વગાડે ને, મજા જ આવે ભાઈ અહીંયા. મારા બ્લોગમાં મજા જ આવે ને. સારો જો ઉપાડી લીધું મોટા ભાગનું તો. જોઈ લો, ખાડો વાડો ખાય છે બધું નીરણ. અહીંથી દેખાડ દો, કડબ નાખી છે અત્યારે તો. વાહ, માથેથી જોઈ કા ઘણા દીથા યાર, ધાબા ઉપરથી શેર નથી દેખાડ્યો આખો. જોતા આવી કેવો છે સીન બધો. સીન તો જોરદાર જ હોય, વાતાવરણ બદલવાનું નામ નથી લેતું એટલા દીથા. મસ્ત છે હું સીન.